તાપીના સોનગઢ પાસે એક કાર વૃક્ષને અથડાઈ, જેમાં 3ના મોત નીપજ્યા છે. સોનગઢના હીરાવાડી ગામ પાસે અકસ્માત સર્જાયો. પગપાળા જતા વૃદ્ધાને બચાવવા જતા અકસ્માત કારને નડ્યો. વૃદ્ધા અને કારમાં સવાર એક મહિલા અને એક બાળકીનું મોત નીપજ્યું છે. અકસ્માતમાં 4ને ગંભીર ઈજાઓ પહોંચી હોવાની જાણવા મળી રહ્યું છે. આ વિશે વધુ માહિતી આપવા આપણી સાથે જોડાઈ ચૂક્યા છે અમારા સંવાદદાતા ધવલ. ધવલ, ક્યારે કઈ રીતે અકસ્માત સર્જાયો અને હાલમાં લોકોની હાલત કેવી છે?
બિલકુલ, સોનગઢના હીરાવાડી ગામ નજીકથી પસાર થતા રસ્તા પર એક વૃદ્ધા પગપાળા જઈ રહ્યા હતા, જેને બચાવવા માટે એક કારના ચાલકે સ્ટેરિંગ પરનો કાબુ ગુમાવ્યો હતો, જે કાર સીધી ઝાડ સાથે ભટકાઈ હતી. કારમાં સવાર જે લોકો હતા તેઓને ઈજા પહોંચી હતી. સમગ્ર અકસ્માતની ઘટનામાં એક વૃદ્ધા અને કારમાં સવાર એક મહિલા અને એક બાળકીનું મોત નીપજ્યું છે, જ્યારે અન્ય ચારને ગંભીર રીતે ઈજા પહોંચતા તેમને નજીકની હોસ્પિટલમાં સારવાર અર્થે ખસેડવામાં આવ્યા છે. સોનગઢ પોલીસે વધુ તપાસ હાથ ધરી છે. જી.
આભાર ધવલ, આપનો તમામ માહિતી બદલ.